જય માતાજી મિત્રો ફરી મળી ગયા છે એક નવા વિડીયો સાથે વાત કરશું દેવત ખવડની એક મોટા સમાચારને લઈને આપણે આવી ગયા છે એ તમારી સામૂહ તો દેવત ખવડને જે કોર્ટમાંથી લઈ ગયા હતા અને જામીન મળી ગયા હતા અને પછી પાછા પોલીસ દ્વારા એકસો એકાવન કલમ દ્વારા ધરપકડ કરી લીધી હતી હવે એમાં એવું થતું તલાળા તલાળાના કલેક્ટર દ્વારા એને જામીન મળી ગયા હતા પછી પાછા તલાળાના કલેક્ટરને રજૂઆત કરી તો જામીન મળી ગયા હતા અને દેવત ખવડ સીધા છૂટીને માતાજીના મંદિરે ગયા એવા વાવડ ફેલાણા થાય એટલે પહેલાં ફોર્ચ્યુનરમાં હતા ફોર્ચ્યુનરમાંથી સ્કોપીઓમાં એવી રીતના બે મીડિયાવાળાએ ઘણી ટ્રેક કરવાની ટ્રાય કરી પણ દેવતભાઈ કોઈને કાંઈ જવાબ આપ્યો નહીં અને પહેલાં માતાજીને દર્શન કરવા તેને યોગ્ય લાગ્યું તો આવી રીતનો કંઈક તમે વિડીયોની ક્લિપો છે થોડીક જુઓ ને પછી આપણે વિડીયો

તારાડામાં જે થોડાક દિવસ પહેલાં જે ગુનો આક્ષેપિત અટેક થયો હતો અને એ બાબતનું ગુનો જાણો હતો તેમાં દેહરાત ખબર અને સાથી બારથી જે લોકો એવો કોઈ આરોપ હતો અને તે બાબતમાં તારા પોલીસ સ્ટેશનમાં લેવાય ખબર સાથેના છ આરોપી અન્ય આરોપી એમની ધરપકડ કરવામાં આવી હતી આજે નામદાર કોઈમાં રજૂ કરવામાં આવ્યા હતા અને રજુ કરતા એમને સાત દિવસના રિમાન્ડની જરૂરિયાત હોય અને અગિયાર કારણો સહિત રિમાન્ડ રિપોર્ટ મૂકેલો હતો કે ભાઈ રિકવરી ડિસ્કવરી છે અને આ વખતે શોધખોળ બાકી છે તો આ અલગ અલગ મુદ્દાઓ હતા જેના આધારે રિમાન્ડ માંગેલા હતા પરંતુ રિમાન્ડ માગે અને રિમાન્ડ રિપોર્ટ રજૂ થાય એનો સખત વાંધો હતો અમારો વાંધો કસ્ટડી બાબતનો હતો કે કસ્ટડીમાં મેન્ડેટરી જે પ્રોવિઝનનું ફોલો થવું જોઈએ જે આરોપીના ફંડામેન્ટલ રાઇટ્સ છે એનું પ્રોટેક્શન થવું જોઈએ અને હાલના કિસ્સામાં પ્રોટેક્શનનું ફંડામેન્ટલ રાઇટ્સનું પ્રોટેક્શન હોતું જોઈએ એટલા માટે નામદર કોર્ટમાં રજૂઆત થઈ કે જ્યારે ફંડામેન્ટલ રાઇટ્સનું વાયોલેશન થાય ત્યારે આરોગ્યને જામીન મુક્ત કરી દેવા જોઈએ તો નામદર કોર્ટે તમામ રજૂઆતો સાંભળેલી બંને પક્ષમાંથી પોલીસની રજૂઆત સાંભળેલી એટલે નામદાર કોર્ટે આખે રૂપ જામીન મુક્ત કરાવી કોને કોને જામીન મુક્ત કર્યા અને કઈ કોર્ટમાં આખી પ્રક્રિયા ચાલી છે હા જામીન મુક્ત થયેલ છે દેવાયભાઈ અને એના સાથી અન્ય કોઈ આરોપી એમના જામીન મુક્ત થયેલા છે તમામ નામ મંજાવા બીજું કે અત્યારે પ્રોડક્શન બોર્ડ હતી કે ટ્રાયલ સોરી જેએમએફસી કોર્ટ એમાં તારાલા કોર્ટમાં સાહેબ નામદર કોર્ટ રજાઓ કરતા જજ સાહેબ એટલે આજ વેરાવળ ખાતે જેમનો ચાર્જ હોય તો જ્યાં રજૂ કરવા ત્યાં બધી કાર્યવાહી કરવામાં આવી હતી હવે આગળ શું કાર્યવાહી થશે આગળ નામદાર કોર્ટે જે જે સર્કો નું પાલન કરવાનું કીધું છે એ તમારું સર્કો પાલન કરીને ઓપ્લાઈન કરશું ખવડ અને એની સાથેના જે સાથીદારો હતા એમના જે વકીલ હતા એમણે આનો વિરોધ ઉઠાવ્યો તેમણે જણાવ્યું કે આરોપીની ધરપકડના કારણો અંગે તેમને જાણ કરવામાં આવી નથી જે આર્ટિકલ બાવીસ બીનું ઉલ્લંઘન છે વકીલ વિરરાએ પોતાની દલીલોને મજબૂત બનાવવા માટે સુપ્રીમ કોર્ટના કેટલાક મહત્વના ચુકાદાઓ રજૂ કર્યા તેમણે રિમાન્ડ અરજી પર સુનવણી સામે વાંધો લીધો અને આરોપીઓને જામીન મુક્ત કરવાની દલીલ કરી બાદમાં નવ ને પિસ્તાળીસની આસપાસ ચુકાદો

આરોપીઓને જામીન મુક્ત કરવાની દલીલ કરી બાદમાં નવ ને પિસ્તાળીસની આસપાસ ચુકાદો આવ્યો અને કોર્ટે દેવાયત ખવડના રિમાન્ડ જે છે નામંજૂર કરી દીધા કેસમાં બીજા જે સાત લોકો હતા એ બધાને પણ જામીન મળી ગઈ છે તમામ તલાલા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા એટલે આ કાર્યવાહી પતિ એના પછી જ્યારે એકસો અંતર્ગત અટકાયતી પગલાંની કાર્યવાહી કરવામાં આવશે એટલે જે અટકાયત એમની કરી હતી એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવી એમના નિવેદનોને બધું તો લઈ લેવામાં આવ્યું છે પોલીસે સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા જે કોર્ટે મંજૂર કર્યા છે હવે દેવાયત ખવડ અને એમની સાથેના જે બીજા સાત લોકો હતા એ બધા જામીન મુક્ત થઈ ગયા છે અત્યાર સુધી સૌરાષ્ટ્રમાં જે કલાકારો એકબીજા સામે આવી ગયા હોય કે પછી બોલ બોલવાનું થઈ ગયું હોય એવા બધા જ લોકો સામે મોરે મોરે આવવાની વાત હતી મોરે મોરે આવવાની વાત તો કરી દેવાયત ખવડે પણ તરત એના પછી એ છુપાઈ પણ ગયા એ છુપાયા એના પછી એમને સંભવિત રીતના વકીલ સાથે ડીલ કરી હશે કે આ કેસમાં ધ્રુવરાજસિંહ જેટલા પણ આક્ષેપો લગાવ્યા છે એની સામે દેવાયત ખબર નો પક્ષ શું છે એ પણ જોવાનું રહ્યું છે તારામાં જે થોડા દિવસ પહેલા જે ગુનો આક્ષેપિત અટેક થયો હતો અને એ બાબતનો ગુનો નોંધાણો હતો તેમાં લેવાય ખબર અને બહારથી જે લોકો એવો બે આરોપ હતો અને તે બાબતમાં તારવા પોલીસ સ્ટેશનમાં લેવાયત ખબર સાથેના છ આરોપી અન્ય આરોપી એમની ધરપકડ કરવામાં આવી હતી આજે નામદાર પદમાં રજૂ કરવામાં આવ્યા હતા રજૂ કરતા એમને સાત દિવસના રિમાન્ડ ની જરૂરિયાત હોય રિમાન્ડ રિપોર્ટ મૂકેલો હતો રીકવરી છે પરંતુ રિમાન્ડ માંગે અને રિમાન્ડ રિપોર્ટ રજૂ થાય એનો સતત વાંધો હતો અમારો વાંધો કસ્ટડી બાબતનો હતો એ કસ્ટડીમાં મેન્ડેટરી જે પ્રોવિઝન પૂરો થવું જોઈએ જે આરોપીના ફંડામેન્ટલ રાઇટ છે એનું પ્રોટેક્શન થવું જોઈએ અને હાલના કિસ્સામાં પ્રોટેક્શનનું ફંડામેન્ટલ રાઇટ્સનું પ્રોટેક્શન હોતું જોઈએ એટલા માટે નામદર કોર્ટમાં રજૂઆત થઈ કે જ્યારે ફંડામેન્ટલ રાઇટ્સનું વાયોલેશન થાય ત્યારે આરોપીને જામીન મુક્ત કરી દેવા જોઈએ તો નામદર કોર્ટે તમામ રજૂઆતો સાંભળેલી બંને પક્ષમાંથી પોલીસની રજૂઆત સાંભળેલી એટલે નામદર કોર્ટે આખરી ઉપર જામીન મુક્ત કરી દેવાય કોને કોને જામીન મુક્ત કર્યા અને કઈ કોર્ટમાં આખી પ્રક્રિયા ચાલી છે હા જામીન મુક્ત કરેલ છે દેવલભાઈ અને એના સાથી અન્ય કોઈ આરોપી એમના જામીન મુક્ત થયેલા છે તમામના નામ મંજાવ બીજું કે અત્યારે પ્રોડક્શન બોર્ડ હતું જે ટ્રાયલ સોરી જેએમએફસી કોર્ટ એમાં તારાલા કોર્ટમાં સાહેબ નામદાર કોર્ટ રજાઓ કરતા જજ એટલે આજ વેરાવળ ખાતે જેનો ચાર્જ હોય લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા ભાઈ અને ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાને જય જય માતાજી